કેમ મોડું?
થોડી એક મોટી લોન પડી જવા દે મારો ભાઈ, પછી અંડરગ્રાઉન્ડ. યા યા યા.
હા, છોકરી મળતી, છોકરી મળતી નથી.
ઓય નાનો મગજ.
વીડિયો તારું બ્લોગમાં જશે. પપ્પીઓ આપે. અરે કોઈ કાંકરિયાનું પ્લાનિંગ નહીં કરવું. બોલો બોલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં જશો? વિડીયોની શરૂઆત થતા પહેલા જય દ્વારકાધીશ બધાને. બધાનો દિવસ સારો જાય. I hope મારો પણ સારો જશે. સવારનો વ્યૂઝ એટલે બહુ મજબૂત વ્યૂ આવે. તો સવારે કોક ઉઠ્યા હોય તો મજબૂત તેમને મજા જ આવતી હશે. અને હમણાં વાગ્યા છે સવારના 8 ને અમારો શૂટિંગનો ટાઈમ છે, એટલે શૂટ કરવા જવાનું છે. ઘણા બધા રીલ આજે શૂટ કરવાના છે, કેમ કે ઓલરેડી રીલ્સ તો પડેલા છે, પણ સાઈડમાં હોય ને તો કંઈ વાંધો આવે નહીં. સવાર સવારે હું પહોંચી ગયો એક છોકરીના ઘરે, જેમને મારે પિકઅપ કરવાની નવી છોકરીએ, એટલે હું અહીંયા આવ્યો છું વસ્ત્રાલ સાઈડ, નિકોલ સાઈડ. બરાબર. હવે છોકરી ક્યારે આવશે? કેમ કે ક્યારની મને ફોન કર કર કરતી હતી કે આય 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 આય. અને એ છોકરીને અમે લોકોએ કીધું હતું 6:30 7 વાગ્યાનું, અને હમણાં વાગ્યા છે 8. જો તમને ટાઈમ બી બતાવું, સી ગાઈસ, 8 વાગ્યા છે. હવે એ ખબર નહીં એ સુધી આવી તો છે નહીં, ક્યારની ફોન કર કર કરતી હતી. મારો દિવસ જો કે બગડવાનો જ છે, કેમ કે કલ્પાનું આવે સવાર સવારે મોઢું જોઈ લીધું, ફેસ જોઈ લીધો, એટલે મારો દિવસ ખરાબ જ છે. યારો ભાઈબંધ જ એવો હોય ને, મારો દિવસ આખો ખરાબ છે. Good morning, કેમ છે?
Good morning. બસ મજામાં.
કેમ મોડું મોડું તારે ના થયું? તું તો મને ક્યારની ફોન કર કર કરતી હતી.
7:30 વાગ્યાનું ટાઈમ આપવાનો હોય ને તો આવી જવાનું લેવા.
એવું ધમકી જોઈ છોકરીઓનું. સવાર સવારે આપણા મામા લોકોના કામ એવા હોય કે છોકરીઓની પાછળ ઊભા રહે. મામા સાચું કહેતો, છોકરીની પાછળ કેમ ઊભા હતા?
સમજાઈ દેજે તું હો ને, મગજ ખરાબ કરે ને હવાર હવારમાં મારું.
અને મેં જોયા, એ સાચું ખોટું હતું? તમે છોકરીની પાછળ ઊભા હતા?
હા, ગમે તો પણ તું સમજાઈ દેજે તું ભાઈ.
પણ છોકરીની પાછળ ઊભા હતા, એ મને ફોન કર્યો, મને બી ગયા તરત.
તો.
મને કે ક્યાં કે ક્યાંથી જુએ, એટલે આમ થોડાક છેઠા રહી ગયા. પણ આવા કામ જ ના કરતા હોય તો મામા. 10 વાગ્યા ને
હા, 10 10 10.
એ તો કોના કારણે લેટ થયું? પેલાના કારણે લેટ થયું ને મારા કારણે?
તારા ઘરે.
સાલીના પાર્ટી ચેન્જ કરી દીધી. શૂટ ચાલુ થઈ ગયું છે. મારો એક ટેક પૂરો બી થઈ ગયો. સાયકલ પર સીન હતો, મારા ભાઈ સાયકલ ગાયબ થઈ ગઈ છે, એટલે સાયકલ પર એક સીન હતો. તો જલ્દીથી જાઓ, મારી આઈડીમાં ચેક કરો એટલે તમને દેખાશે કઈ રીલ બનાવી. સાયકલ પર બનાવીએ, કેમ કે જો કે થતું હોય જે વસ્તુ બધા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ જોડે થતું હોય, પણ એ વસ્તુ આપણે રિયલાઇઝમાં આજે બતાવી છે રીલના દ્વારા. એટલે બોયફ્રેન્ડની હકીકત એ છોકરાઓને જ ખબર છે કેટલી મહેનત લાગે ભાઈ છોકરીઓને પ્રપોઝ મારી ના પડાવતા, બરાબર? એટલે છોકરીઓ વીડિયો જોતા હોય ને તો કોઈ છોકરાને હેરાન ના કરતા. હા
બસ થોડી એક મોટી લોન પડી જવા દે મારો ભાઈ, પછી અંડરગ્રાઉન્ડ.
પણ આમ આમ કરી શું બતાવે તો કે મ્યુઝિક વાળો હે.
અંડરગ્રાઉન્ડ ચાલી ગયો મારો ભાઈ, કઈ નહીં, શું કહું યાર, એ તો જે લાખે લૂંટાણા હોય એને જ ખબર હોય. એટલે કે તમે કંઈ કહો છો મને ખબર નહીં પડતી. એટલે પાછો એને કહું કે કાચ તૂટે એના કરતાં વિખરાઈ જાય એ સારું. તૂટેલો કાચ નથી જીવવા દેતો કે નથી મરવા દેતો. પણ તમારે ક્યાં અહીંયા મરી મરીને કામ હે ચાલે હે? ઓલું કેવું લવ વાળું સોંગ, અને આ કે મારી બરી ના, મને નહીં મજા આવતી. જવાનું
તો કેવું લેવા ખાલી ખાલી માણસોને ઉભા પેલા કેવું તું ને મીતુ લ્યા શું બોલ્યો? જતો તો પણ એમ નહીં જતો તો શું લેવા ઊભી રાખ્યું?
મજા આવે, પણ મને તારું મોઢું જોઈને, મને તારું મોઢું જોઈને મજા નહીં
તમારા મોઢા જેવા ના જ મજા આવે ને. આપું ડાયલોગ ના ડાયલોગ આપું.
આવે. ના ના બોલતા જ નથી. કોઈનું લઈએ તો કાલ સવારે તું કહી જાય ને કે
ચાલ ના હવે ઓલરેડી ડન થઈ ગયું છે અમારા ટોટલી શૂટ. પણ થોડુંક એક બે વિડીયો જ બનાવ્યા મારા તો, જો કે મેં તો ત્રણ બનાવી દીધા, કેમ કે મેં કન્ટેન્ટ કાઢેલા જ હતા, એટલે પેલા એ તો બે જ બનાવ્યા છે, પણ ખબર નહીં કેમ કે એને આવડતા નહીં. ટેગ મેં તમને આગળ બતાવ્યું.
પ્રશાંત, હું વારંવાર મને આ જો ઢોલ ને બોલ વાગે ને મને લગન નહીં આવે.
શું કહે બોલ?
હું વારંવાર મારા પપ્પાને કહું જલ્દી પપ્પા તમારે લગન કરાવજો.
પણ છોકરી મળતી નહીં એ પ્રોબ્લેમ.
પિચકા યા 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 પિચકા
હા છોકરી મળતી, યા છોકરી મળતી નથી, યા છોકરી એને મળતી નથી એટલે એના લગ્નનો પ્રોબ્લેમ હે. હે કાકા શું કહો? પેલું વિમલ તો આપો.
જો મોજમાં હાલે કાકા.
એ
નહીં
કાકા હું શું કહું, પેલો વિમલ આપો ને થોડું ખાવા માટે.
એવું બધું ના ખવાય હવે.
મારે કાકા હમત તો નહીં, અને બહુ વાર સમજો આના લગન બગન કરાવવાનું હે, ગાંડો અડધો યાર.
શું કરે ભાઈ?
સ્ટોરી ઉતારા.
હા, એ કે બોટલ લેવા આવ્યા છે. બોટલ આપને,
બંધ કર દે સ્ટોરી,
ના ના બોટલ આપ, બોટલ બોટલ આપો.
બોટલ મને પકડી જ લે, લઈ જઈએ.
બંધ કર દે.
ઓલરેડી ઘરે અમે લોકો પહોંચી ગયા છે. મેં કાળિયાને ઉતારી દીધો અને ઘરેથી ફોન આવ્યો કે ભાઈ મેગી લેતો આવજે, એટલે મેગી મારે લઈ જવી પડશે, નહીં તો દાવ થઈ જાય, કેમ કે ઘરનું પેલા સાંભળવું પડે. તું અહીંયા શું કરે?
હા, દુકાન આવ્યા હતા ને.
દુકાન શું લેવા આવ્યો? કેટલા વાળી? જુઓ ને 5-10 રૂપિયા વાળી આવતી હોય. ના ના વાંધો નહીં, વાંધો નહીં, આપી દો 25 વાળી આપી દો, પેલી 25-60 વાળી. એમ કે ફેમિલી વાળાનું સાંભળવું પડે, નહીં તો ઘરે પછી રાત્રે રોટલો શાક આપશે નહીં 25 રૂપિયા માટે. તો જઈએ હવે, જોઈએ ઘરે મેગી કોણ બનાવે છે, ખબર પડે આપણને. એમ કે ભૂખ તો ક્યારની લાગી, સવારનો ઉઠી ગયો પણ ખબર પડતી નહીં કે શું કરવાનું. હા ભાડી કાચ જાત ને હમણાં, એની માટે હું કોઈ દિવસ કાચ ખુલ્લો નહીં રાખતો. એસી ચાલુ હોય તો એસી ચાલુ હતું. જો હા વિડીયો ના જોયો હોય તો આ વિડીયો જોઈ લેજો. મારા બ્લોગમાં ઘણા બધા બ્લોગ નીકળી ગયા છે મારા. ઓ માવો જીંગલો એ અમારી ચોકલી 60 રૂપિયા વાળું લઈ લે, 60 રૂપિયા વાળું લેવું. ગાડીની ચાવી નહીં મળે, ગાડીની ચાવી નહીં મળે. 60 રૂપિયા વાળું લેવું તારે?
અરે કામ કર, મોબાઈલ લઈ લે આપણે લાખ રૂપિયા ફાઈવ
ના એ બી મોંઘું પડશે બેટા.
તો કંઈક તો જોઈએ ને તારે.
લે હા.
ચોકલી ચમચદાર છે માલી. લે માલી, બનાવી દે ફટાફટ, ચલ ફટાફટ બનાય. મેગી વેગી ખાઈએ. તું ક્યાં જાય પ્રિશુ? હે બેટા, હે સ્કૂલથી હમણાં આવી તું? આચું સ્કૂલે જાય?
અમારે પીયું શું ખાશે?
ગરમ ગરમ મેગી રેડી છે. તો બપોરનું ખાધું ના હોય તો ભાઈ ખાઈ લેજો ગરમ ગરમ મેગી. તમે ભૂખ્યા થઈ ગયા હશો વીડિયો જોઈ જોઈને. બપોરે જોતા હોય તો વીડિયો ખાઈ લેજો. ગાડીની ચાવી નહીં તો હલકાઓ ચોરી કરીને ગાડી લઈને આવ્યા. સાચું કીધું. હવે ચાવી ક્યાં
હવે તો છે જ ચોર, હું તો છું જ ચોર પેલાથી, ચોર જ ચોર,
હે? તો મારી બાઈક પૂછ્યા વગર મારા ભાઈ તું લઈને જાય એવું થોડી ચાલે યાર.
બધા ચોર જ છે. આ તો મોટો પ્રણવ ચોર હે મોટો.
આવો આવો સાહેબ, તમારો હે
મજામાં? શું ચાલે છે બચ્ચા?
શું જવાબ ભાઈ?
મજામાં?
સાંજે માં મોટો ભાઈ હે.
હા.
કેમ આમાં વિડીયો ચાલુ બ્લોગમાં જશે. પપ્પીઓ આપે, પપ્પીઓ આપે ભાઈ. અરે બ્લોગમાં જોશે પબ્લિક. પ્રેમા પ્યો સગળે માં ઓમ જયો જયો માં જગદંબે માં. અરે કોઈ કાકરાનું પ્લાનિંગ નહીં કરવું. બોલો બોલો. તો આપણે ને
વોટર પ્રૂફિંગ બધું એવું કઈ
ઉભા રહો, ઉભા રહો, મામા કે બોલો બોલો. એ આ યાર નાની વાત કરી દીધી કે રવીન બોલાય કે
બબીતા નથી બનાવવાનું.
ફેમિલી ક્રિકેટ કઈ 28 તારીખ ને? 28 તારીખે અમારા ફેમિલીની ક્રિકેટ છે, જોવાનું ભૂલતા નહીં. બીજો નવો બ્લોગ આવે છે આના પછી છે. ક્યાં સુધી ઊભા હે? પબ્લિક ગાંડી થઈ જાય આવી રીતે કોઈક જુએ ને એટલે પબ્લિક વાળા એવું સમજે કે બબાલ થઈ જશે અહીંયા. ઓય લ્યા બસ લ્યા, પણ બરાબર હે. ઓય હેલ્મેટ પહેરાવાનું પાયલ તું ને, આ મામીને હેલ્મેટ પહેરાવાનું. હું આને ક્યાં કહું, આ છોકરી જ છે ને હારી. હારી હું આને કહું, છોકરીને શું ખબર પડવાની, છોકરી છોકરી જ થવાની. પાછળ બી હેલ્મેટ પહેરીને બેસાડજો મામી. હું શું કહું, પાછળ વાળાને બી હેલ્મેટ પહેરાવડાવજો. અને યાર તારો કલાક કરે ક્યાં ના એને કહું એ ભાઈ ચાલ ને જલ્દી, શું કરવાનું આવવાનું તને? તો હવે ક્યાં જવાનું?
આપણે ત્યાં આગળ તો ઊભી રાખ. તું તો ઊભી રાખ.
ઊભી રાખ. હવે કેમેરો ચાલુ ને નાચ્યું નહીં બોલે હું કેમેરા ભાઈ હાચું હાચું.
બહુ
શું હું શું ફોન કેટલા કર્યા અમે તને કેપી?
એટલે મારો ભાઈ, મારો ફોન છે ને, તને હું કેવું, બોલ હેલ ને.
કઈ નહીં, ક્યાં હે તું?
હું ભાઈ નિકોલ પહોંચ્યો, આવીને જીમમાં ગયો, જીમમાં જઈને તારે લગ્નમાં જાઉં છું, પછી આવીને પાછું દુકાન આવું, એવું કામ છે.
એવું છે એમ? તો ભાઈ આજે મેળ જ નહીં પડે એમ ને રમવાનો.
શું કરવું છે? રમવાનો તો પડે ને ભાઈ, 10:30 પછી બધો જ મેળ આપણે જીવનમાં.
એટલે રમવું હે કે નહીં રમવું એમ કે?
હા, રમીએ હાલો.
એ એટલે રેડી જ છું તું એમ ને?
આપણું તો ઓલવેઝ રેડી ગણવાનું ક્રિકેટમાં.
તો આ જોયું માણસ રમવા માટે એ ભલે બહાર જવાનો, પણ મેં કીધું ને કે ક્રિકેટ રમવા માટે કેપી આવે, એ હા ભાઈ ઓલવેઝ રેડી કે. આવા ભાઈબંધો હોવા જોઈએ કે એક જ મિનિટે ફોન કરે ને કે ભાઈ હા મારું કામ બધું મૂકીને હું આવીશ તારી જોડે રમવા. તો તમારા ફ્રેન્ડ એવા છે હોય તો શેર કર દો જલ્દીથી અમને. લે આય ઓય ઓય લે આઈએ લે આઈ જા.
ઉધર. What is this nonsense?
શું કે?
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આઈ જા આઈ જા આઈ જા. શું કે ભાઈબંધ શાંતિ?
સીધે સખી રહો બેટા.
એસી બંધ કરો, ઠંડી લાગે છે.
શું કે?
ઠંડી લાગે.
બે એસી તો મને જોઈએ, તમને ઠંડી લાગે મારી એસી બંધ કરવાનું.
મને બી જોઈએ, મને બી ગરમી લાગે છે.
અરે તો તું બહાર નું ઉતરી જાય હે ભાઈ, એસી અમારે તો જોઈએ ને, ગરમી લાગે ને.
ગરમી લાગે છે. હા,
હા કરીએ કઈ.
આપણે એક જ.
હવે ચાલ ને, હવે તું સ્વેટર પહેરીને આવીએ, ખેબડી વાત કરે.
અરે યાર,
બધી લુખ્ખી પબ્લિક અહીંયા જ બેસી ગઈ. માં ભાઈ હા મેરી જાન. શું કહો ભાઈ? મારા ભાઈ બોલાવી તો સિરિયસ જ. શું કે મારા ભાઈ શાંતિ?
મારા માટે બી કઈ શબ્દ નહીં ભાઈ.
એ ઉર્વા ઉર્વી, એ ઉર્વી, ઉર્વીન મળવા જો મારા ભાઈ, ઉર્વીન તો મળવા દે. શું મારા ભાઈ ઉર્વેશ શાંતિ મારા ભાઈ?
હા ભાઈ, હા એકદમ.
ના ના કઈક તો બોલ મારા માટે.
કઈ નથી બોલવું કે તારા માટે બોલીશ ને તો મૂકી નહીં કે એવું બોલીશ.
નહીં એ તો રેવા દે, નામ બોલીને મારો ચાલશે. ક્યાં જાય તું મારાથી છુપીને ક્યાં જાઓ તમે બંને? ક્યાં જાઓ ક્યાં તમે લોકો? પણ તું મોઢું કેમ છુપાવતો હતો હે ડોક્ટર? એ મારો ભાઈ કેટલો સિરિયસ થઈને વાત કરે. ચલો ગુડ બાય, હમણાં મળ્યા, હમણાં મળ્યા મળ્યા.
What is this goodbye?
આગળ મળતા નહીં જિંદગીમાં.
કેમ?
બરાબર, હું કંટાળી ગયો તમારા જેવા દોસ્તો છું. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ જ થઈ ગઈ ને. 3:30 વાગી ગયા યાર, 3:30 વાગી ગયા રાતના. આજનો વ્લોગ પતાવવાના ચક્કરમાં રાતના 3:30 વાગી ગયા છે, કેમ કે 3:30 વાગે અમે લોકો સુઈશું. ના, હજુ તો સુવાનું નથી. રાતના 3:30 થયા તે પછી બી મારે એક સ્ક્રિપ્ટ છે, ભૂતવાળી સ્ક્રિપ્ટ છે, કોમેડી વીડિયો બનાવીએ છીએ અમે, એમાં એક સ્ક્રિપ્ટ છે, 22 પેજની સ્ક્રિપ્ટ છે. હજુ હું 3:30 વાગ્યા ને તો બી હું ઘરે જઈને વાંચીશ એ સ્ક્રિપ્ટને, પછી હું સૂઈશ. એટલે 5:30 6 વાગશે, 6 વાગશે જ આરામથી, 5:30 6 વાગશે જ. લોકોને હસાવવું એ સહેલું નથી હોતું, લોકોને સમજાવવા એ સહેલા નથી હોતા. ને આટલું બધું હું તમને કહું છું તો વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દીથી આગળના વ્લોગમાં. હજુ ઘરે જઈને મારે ગાળો સાંભળવાની, ગાળો સાંભળ્યા પછી જે સ્ક્રિપ્ટ છે એ સ્ક્રિપ્ટ બી વાંચવાની છે કોમેડી. એ મળીએ જલ્દીથી આગળના વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો.